એવું લાગે તો હેરો ગયો ઉપર અંદર લઈ.
હવે સંજયભાઈ જોતું છે પગલું?
તેલ નાખી દીધું છે 1 કિલો, 3 કિલો
સંજયભાઈ જોતું છે હવે?
નાખી દીધા રીંગણા, 3 કિલો રીંગણા. યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં? જય માતા, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે આજે છે પ્રોગ્રામ આખા રીંગણાનો, તો બધી તૈયારી ચાલુ થઈ ગઈ છે ધીમે ધીમે. જો ખાંડવાનું બધું, તો જો બધી તૈયારી અત્યારે આખા રીંગણા ને બીંગણા ને બધું આવી ગયું છે કમ્પ્લીટ, અને બધું સુધારવાનું ચાલુ થઈ ગયું. મસાલા બધા આવી ગયા છે અને મહેમાનો બધા આવવાના છે હજી બાકી, તો મહેમાનો આવે પછી બતાવી. અને શાક હમણાં બનાવવાનું ચાલુ કરીશું. અમારા ઘનશ્યામભાઈ અન્નપૂર્ણા પાઉંભાજીવાળા આવે ત્યારે ઘનશ્યામભાઈને શાક બનાવવાનું છે. કારીગર અમારા ઘનશ્યામભાઈ અન્નપૂર્ણા છે, આવે એટલે એમ તમને બધી રેસીપી કઈ રીતે છે એ બધું બતાવશું. તો ફટાફટ અત્યારે આપણે ખાંડવા મળવી, એટલે થઈ જાય છે મોડું. 8 તો વાગી ગયા છે, એટલે 9:30 શાક બની જશે કમ્પ્લીટ. તો વિડીયોમાં ઠેર સુધી બનાવી લેજો, બહુ મજા આવશે અને મહેમાનો ઝાઝા આવવાના છે. તો ચાલો,
સબસ્ક્રાઈબ કરજો.
એ એટલો જ મસાલો છે, એટલો એટલામાં જ પૂરું કરવાનું છે આપણે.
એમાં નહીં, યુટ્યુબમાં જાઓ.
એવું બીજો રાખો
યુટ્યુબ કીધું કે ફેસબુક? બહુ નહીં ભરવાના એમ કહું છું મને કા એક જરીક આમ તો આમ જો.
યુટ્યુબ હા. તો જો કરી દીધું છે આપણે ચાલુ. ઓર્ગેનાઇઝ રીંગણા છે ભાઈ, તો ક્યાંયથી આવ્યા. અને હવે ઘનશ્યામભાઈ આને બતાય, ઘનશ્યામભાઈ અન્નપૂર્ણા પાવભાજી સ્પેશિયલ કારીગર છે આખા રીંગણાના અને ડીટીયાના કારીગરી. અમારે ફર્સ્ટ નંબર કારીગર છે ઘનશ્યામભાઈ. ભાઈએ તો એક નંબર બનાવે, પણ રીંગણા સુપર બનાવે. કારક ખાજો. હા, ડીટિયાના સ્પેશિયાલિસ્ટ હો, ઓર્ડર ઉપર બનાવી દેશે. બનાવી દેશે ને ઘનશ્યામભાઈ?
હા,
હા, ઓર્ડર ઉપર મળી જશે. અને અમારા ચેતનસિંહ છે, કામોલથી આવ્યા છે મહેમાન. હજી અંદર બધા મહેમાન છે, હમણાં તમને બતાવું થોડી વારમાં. આ કાર્યક્રમ પૂરો થાય એટલે બધું બતાવવાનું છે તમને. રેડિયોમાં ઠેર સુધી બન્યા રહેજો, બહુ મજા આવશે. ફૂલ રેસીપી તમને બતાવવાની છે એટલે આપણે લેવા છીએ ભાઈ. ઘનશ્યામભાઈનું શાક એક વખત ખાવ એટલે બહુ મજા આવી જાય. હું અહીં મૂકું ને ઘનશ્યામભાઈ, થોડોક થોડોક જ ભરું.
એવું લાગે તો હેરો ગયો ઉપર અંદર લઈ.
હવે સંજયભાઈ જોતું છે પગલું?
તેલ નાખી દીધું છે 1 કિલો, 3 કિલો રીંગણામાં 1 કિલો તેલ.
સંજયભાઈ જોતું છે હવે?
એ હું ઘનશ્યામભાઈ નાખ્યું? અમારા ઘનશ્યામભાઈ કારીગર, અમે મોઢું જોઈ લેજો, અન્નપૂર્ણા પાવભાજી વાળા. આખું જીરું નાખી દીધું. હવે નાખી દેશે તમાલપત્ર, પછી મસાલો, એનો સ્પેશિયલ મસાલો ઘનશ્યામભાઈ અન્નપૂર્ણા પાવભાજી વાળાનો છે. તમારો મસાલો છે અહીંનો.
કઈ ન છે.
નાખી દીધા રીંગણા, 3 કિલો રીંગણા છે ભાઈ.
વધી જવાના છે, વધી જવાના છે.
એવું છે,
3 કિલો નથી, આ વધારે વધારે ગણવા છે. 3 કિલો બધે ના 4 કિલો ઉપર છે.
મહેમાનો આવી ગયા છે કમ્પ્લીટ, હવે શાક બને એટલી વાર છે. તો અમારે છે ગોર દાદા છે, આ કુલદીપ છે, કુલદીપ છે આપણે કોરે મોબાઈલ વાળા તળાજા. હા, પછી અમારા મામા છે આ બિહારી ગોપાલ નમકીન. બધા મહેમાનો આવી ગયા છે, ભોટુભાઈ, ગોટુભાઈ હતા. તો બસ હવે ફટાફટ હમણાં થોડીક વારમાં શાક બને એટલે બેસી જઈશું આપણે જમવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો બહાર તમને શાક બતાવું, આપણે આખી રેસીપી ફૂલ બતાવવાની છે કઈ રીતે બની. તો જઈએ આપણે બહાર. રીંગણા બીંગણા બધું કમ્પ્લીટ નાખી દીધું છે અને તૈયારી થઈ ગઈ છે ફૂલે ફૂલ. જવો,
ના ના, હા, કાસા રીંગણા સરકાર કાઢ નાખે ને આપણે.
હા,
આનું કામ કરે તળાયું
ગ્રેવી નાખી દીધી છે કમ્પ્લીટ ને થોડીક વાર છે, 10 મિનિટ છે, 10 મિનિટ રાવા દેવાનું એટલે શાક થઈ જાય આપણું કમ્પ્લીટ. આમ જોવો અહીંયા બધું.
કરવું છે. તાપ કરવું જરી કો બહુ લીંબુ સુધારી નાખ્યું.
આ સરકારની છેલ્લી પાર્ટી છે ભાઈ. સુરત વિયાદાય છે કે સરકાર કાલ
વિદાય સમારંભ છે.
વિદાય સમારંભ છે સરકારનો, સરકારનો વિદાય સમારંભ રાખ્યું છે.
વળાવાના છે હવે.
હા, કેમ ઘનશ્યામભાઈ? હા, ગોળ બોળ નાખવો પડે એમ નથી?
રેડી હોય ને.
કાજુ તરવા માંડ્યા તો.
કાજુ તરે તો એ તો કાજુની બહુ વાત ન કરતો હો ભાઈ. તું
જરાક વહી ગઈ.
જરા ખાયું કે ના થઈ ગઈ
નાખી દીધી. હા, એ વહી ગઈ.
કઈ ધરા?
જરાક લીલવા જરાક.
તીખા નહીં હે,
હે,
માપે છે.
તીખું કરવું છે?
ના ના, એ.
સાકી લીધું કે નહીં?
મેં જરીક છે.
ચાલો ફટાફટ હવે જમવા બેહવાની તૈયારી કરી. આવી જા, રોટલા કાપવા છે કે એમને જવા દઉં?
આપવાના.
ગરમ અને બેસી ગયા છે બધાય,
દાદા ઢોળી નાખો, શરમ ન લાગે.
બેસી ગયા છે બધાય જમવા. શાક બાક થઈ ગયું કમ્પ્લીટ.
બે જણા એક ઢોળવાથી મજા આવે.
હા, રોટલા છોડવાનું ચાલુ કરી દીધા છે અમારે. જોવો તો
ધ્રુવાય બસ ઈ. ના ના, એ જો ના રોટલા અંદર છે.
હજી પોછું પોછું ઘણી વાર કે
બોસું બોસું.
આટી મારી પંચામ ઢોળાઈ ગયો તો બીજી થાળી આપી, એમાં ઢોળી દે ને અહીં ખાવ.
ભલે લાતો લાવ. બરોબર.
ઝીણું ઢોળે બાપુ, એ ઝીણું ઢોળે છે.
હો રમણા,
ઝીણું સોળે એમ. હું
હું ને સવારના ખરેડ કર્યા છે.
એમ ને
સવારે થઈ જાવ.
મારે તે એમ સવાર જેવું કહી દીધું ને 2 દી પહેલા. આપણે ગુરુવાર રહી નાખીએ, ગુરુવાર રહી નાખીએ એટલે કહેવાય નહીં કે
ખોટા થાય ન કરે.
તમે બે છે ને મારે નકર મારી વાળી ન કરતા.
જેટલો હાલે એટલો હકારવાનો છે.
પણ સાઈઝ નહીં મારા.
હે ગણ્યા, આ તો લાગશે ને તો એમ પડી પછી ખાવાનું.
બાપુ વાળો વાળો ઈ ના ઈ ના બાપુ વાળો.
હાલે આપો આપો.
ખાઈ લીધું કાવ્ય? તો અમારા કુલદીપસિંહ જો મોડા થોડાક આવ્યા, મોડું થઈ ગયું કા કુલદીપજી? બહાર વી ગયા હતા. તો બે ગયા છે બધા જમવા. હાલો બધા જમવા. તો બસ ચાલો. અને બહુ મસ્ત શાક બન્યું હતું અને એનો વિડીયો કરીએ છીએ પૂરો અને હવે મળશું નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતા જય.